વહેલી સવારે ઘરમાં ઘુસી ચોરીનો પ્રયાસ કરાયો હતો જોકે મકાન માલિક જાગી જતા ત્રણ આરોપીઓએ મકાન માલિક પર જીવ લઈને હુમલો કર્યો હતો અને મોબાઈલ તથા રોકડ ની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા તો બનાવની જાણ થતા ભેસ્તાન પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી તો બીજી તરફ ઈજાગ્રસ્તોને હોસ્પિટલે ખસડાયા હતા તો બનાવની ગંભીરતાને ધ્યાને લઈ ભેસ્તાન પોલીસે ત્વરિત કપાસ હાથ ત્રણમાંથી બે લૂંટવી થત્યાનો પ્રયાસ કરનાર આરોપીઓ તોહેબ શેખ અને ક્લીમ શેખને ઝરપી પાડ્યા હતા જ્યારે ભાગી છૂટેલા ઇમરાનને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો આજરોજ સિદ્દીકીનગર ભીંડી બજાર ઉનપાટિયા કે જે ભેસ્તાન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલું છે ત્યાં વહેલી સવારે સાડા પાંચના સુમારે ત્રણ આરોપીઓએ ફરિયાદીશ્રીના ઘરમાં પ્રવેશીને ચોરી કરવાનો પ્રયત્ન કરેલ હતો અને આ બનાવમાં તેઓએ ફરિયાદીશ્રી તથા તેમના સગાને જીવલેણ હથિયારથી ઈજા પહોંચાડીને લગભગ ચાર હજાર જેટલી રોકડ તેમજ પંદરસોની કિંમતનો મોબાઈલ લૂંટીને જતા રહેલ છે અને આ બનાવમાં અત્રેડા પોલીસ સ્ટેશનના પીઆઈ તથા અન્ય સ્ટાફે મળીને ત્વરિત પગલાં લઈ આરોપી બે ત્રણ આરોપીઓ પૈકીના બેને ઝડપી પાડેલ છે તથા કેટલીક મતલિ કવર કરેલ છે જે થાય આ લોકોને કોઈ ગુનાઈ વિદ્યા થોડો આરોપી પૈકીના ની એક ઉપર સચિન જીઆઈડીસી ખાતે ચેઇન સ્ટેચિંગનો તથા અન્ય આરોપી ઉપર સલામત પૂરોમાં હથિયાર રાખવાનો એમ ગંભીર પ્રકારના ગુનાઓ ઓલો ભૂતકાળમાં દાખલ થયેલ છે એબ આ લોકો લૂંટ ક્લેમ કરે છે એનું કંઈ થાય કારણ આ અંગે અમારી વધુ તપાસ ચાલુ છે